નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના તળાજા રોડ કામિનિયા નગરમાં સીતારામ બાપુના વ્યાસાસને શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે.
એટલે બ્રહ્માજી પૂજા કરે સવારનું ગાયત્રી સ્વરૂપની. ગાયત્રીમ ત્રક્ષરમ બાલમ સાક્ષ સૂત્ર કમંડલમ રક્તવસ્ત્રામ ચતુર્વક્ત્રામ હંસવાહિની સંસ્થિતામ બ્રહ્માણી બ્રહ્મદૈવત્યામ બ્રહ્મલોક નિવાસ.
શ્રીમદ ભાગવત સપ્તાહમાં કથાકાર moraribapu ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી માટે બહુ જ ભાગ્યની નિશાની છે. જેમ વામન ભગવાને ત્રણ ડગલામાં સમગ્ર બ્રહ્માંડને માપી લીધું, એમ ભાગવતે પણ ત્રણ ડગલામાં ધરતી, આકાશ અને પાતાળ ત્રણેયને માપી લીધા. શ્રીમદ ભાગવતજીના દ્વાદશ સ્કંદ.
નાથ નારાયણ વાસુદેવા, જય જય.
કામિનિયા નગર અને આસપાસના વિસ્તારના ભાવિકો katha શ્રવણનો લાભ લઈ રહ્યા છે.